વાત રાજકોટની કરીએ તો રાજકોટમાં વરસાદી પાણી ઠેર ઠેર ભરાયેલા જોવા મળી રહ્યા છે. રેસકોર્સ ગાર્ડન પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાતા ભારે હાલાકી પડી રહી છે. અનેક ગાડીઓ પણ બંધ પડતા અહીં લોકોની હાલાકીના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. રેસકોર્સ ગાર્ડન રોડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. અનેક વાહનો જે છે તે અહીં બંધ થયેલા જોવા મળ્યા. અવિરત વરસાદ રાજકોટમાં વરસી રહ્યો છે. સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેને પગલે રસ્તા પર નદીના દ્રશ્યો અત્યારે રાજકોટમાં જોવા મળી રહ્યા છે અને ખાસ રેસકોર્સ ગાર્ડન રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. વાહનોના ટાયર ડૂબી જાય તેટલા પાણી અહીંયા વિસ્તારમાં ભરાયેલા જોવા મળ્યા.
રાજકોટમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજકોટના અનેક વિસ્તારો જે છે તે પાણી પાણી થયા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે બહુમાળી ચોક ભવન ખાતે આવેલા રેસકોર્સ ગાર્ડનના દ્રશ્યો છે કે અત્યારે પાણી એટલા ભરાઈ ચૂક્યા છે કે બાળકો અત્યારે પાણીની અંદર નાહી રહ્યા હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તો અનેક વાહનો પણ બંધ પડતા દેખાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વહેલી સવારથી અત્યાર સુધીમાં અઢીથી ત્રણ ઇંચ જેટલો વરસાદ જે છે તે રાજકોટની અંદર વરસી ચૂક્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે રેસકોર્સ ગાર્ડન ખાતેના છે કે જ્યાં અત્યારે વરસાદની અંદર બાળકો જે છે તે વરસાદની મજા માણી રહ્યા છે. મેઘરાજા એક મહિનો બાદ મન મૂકીને વરસ્યા છે. રાજકોટના અમીન માર્ગ હોય, કાલાવડ રોડ, ઇન્દિરા ચોક સર્કલ સહિતના વિસ્તારો જે છે ત્યાં ભારે વરસાદના કારણે પાણી જે છે તે ભરાયા છે અને નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે આ પિંજરું જે છે તે પણ પાણીની અંદર ગરકાવ થઈ ગયું છે. વરસાદી પાણી જે છે તે અનેક વિસ્તારોની અંદર ભરાઈ ચૂક્યા છે. પોપટપરાનું નાલું હોય, રૈયા ચોકડી વિસ્તાર હોય, રૈયા રોડ હોય, રૈયા ટેલિફોન એક્સચેન્જ વિસ્તાર છે ત્યાં પણ પાણી પાણી જે છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે દ્રશ્યો આપને બતાવી રહ્યો છું કે વરસાદની અંદર બાળકો જે છે તે અત્યારે વરસાદની મોજ સાથે સાથે પાણીની અંદર જે જે નાહી રહ્યા છે. ગોઠણડૂબ પાણી જે છે તે રાજકોટના રેસકોર્સ ગાર્ડન વિસ્તાર છે ત્યાં અત્યારે ભરાયા છે અને તેમને લઈને ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જે છે તે પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.
તો આ પરિસ્થિતિ હાલ રાજકોટના એ મુખ્ય વિસ્તારમાં જોવા મળી રહી છે. રેસકોર્સ ગાર્ડન વિસ્તારમાં અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને તંત્ર નિયાણ આવડતનો જીવતો પુરાવો અત્યારે આ દ્રશ્યો આપી રહ્યા છે કે જ્યાં પ્રી મોન્સૂન કામગીરી થાય છે તેવું કહેવામાં આવે છે, પરંતુ તે માત્ર ને માત્ર કાગળ પર થતી હોવાનું સામે આવી રહ્યું છે.
રાજકોટ શહેર બે થી ત્રણ ઇંચ વરસાદમાં પાણી પાણી થયું છે. રાજકોટ શહેરના રસ્તાઓ જાણે કે નદી સમાન બન્યા હોય તેવા દ્રશ્યો ફરી એક વખત સામે આવ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે રૈયા રોડ વિસ્તારના છે કે જ્યાં સામાન્ય વરસાદે અત્યારે રસ્તા ઉપર પાણી જે છે તે ભરાઈ જતા પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ અનેક સવાલ ઉઠ્યા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક મહિનાથી વરસાદ જે છે તે વરસ્યો નથી. એક મહિના બાદ મેઘરાજા સવારથી જ મન મૂકીને વરસી રહ્યા છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે અનેક વાહન પણ બંધ પડતા દેખાઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે રૈયા આ રોડના વિસ્તાર જે આવેલો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા જે છે તે અત્યારે જોવા મળી રહી છે અને વાહન ચાલકો જે છે તેઓ પણ પરેશાન થઈ રહ્યા છે. જે રામાપીર ચોકડી આવેલી છે તેમજ રૈયા ચોકડી આવેલી છે ત્યાં પણ આ જ પ્રકારના દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો જે છે તે અત્યારે ઘર તરફ જઈ રહ્યા છે ત્યારે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રૈયા રોડના આ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં આપણને અત્યારે જે વાહન ચાલકો જે છે તેઓ અત્યારે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. તેમના જે ગાડીના ટાયરો જે છે તે પણ ડૂબી જઈ રહ્યા છે અને ઘૂંટણસમા પાણી અત્યારે રૈયા રોડ વિસ્તારની અંદર જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી મેઘરાજા જે છે તે અત્યારે ગ્રામ્ય પંથકને રાજકોટ શહેરની અંદર વરસી રહ્યા છે. રાજકોટનો રૈયા રોડ, ગ્રીનલેન્ડ ચોકડી, અમીન માર્ગ, યાજ્ઞિક રોડ સહિતના વિસ્તારો જે છે ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે વરસાદ જે છે ત્રણ ઇંચ જેટલો જ વરસ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વરસાદે ફરી એક વખત કોર્પોરેશનની પોલ જે છે તે ખોલી નાખી હોય તેવા દ્રશ્યો શહેરની અંદર જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.
તો પારાવાર મુશ્કેલીનો સામનો રાજકોટવાસીઓ હાલના ધોરણે કરતા હોય તેવું સામે આવી રહ્યું છે. રેસકોર્સ રોડ વિસ્તાર, રૈયા રોડ વિસ્તાર, આ તમામ જગ્યાએ પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજકોટમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે અને પારાવાર મુશ્કેલીનો સામનો લોકો કરી રહેલા જોવા મળી રહ્યા છે. ઉપરાંત હવામાન વિભાગ દ્વારા સાર્વત્રિક વરસાદની આગાહી હજુ પણ કેટલાક દિવસો સુધી કરી છે.